નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને તાજા સમાચાર તમને મળી શકે. જોઈએ આજના સમાચાર. તો મિત્રો, વાત કરીએ, રામ મંદિર ખુલ્યા બાદ તીર્થયાત્રાઓના દર્શન માટે આવવા માટે કોઈ મુશ્કેલી પડશે નહીં, જેને લઈને રેલવે વિભાગે જોરદાર તૈયારીઓ ચાલુ કરી છે. ભારતીય રેલવે દેશના વિવિધ શહેરોમાંથી અયોધ્યા સુધી 1000થી વધુ ટ્રેનો દોડાવવાની યોજના બનાવી છે. આ ટ્રેનો રામ મંદિરના ઉદ્ઘાટનના થોડા દિવસ પહેલાં જ શરૂ કરવામાં આવશે મિત્રો, જેથી મુસાફરોને આરામથી અયોધ્યા જઈ શકે છે. તમને જણાવી દઈએ કે રામ મંદિરના દરવાજા 23 જાન્યુઆરીએ સામાન્ય જનતા માટે ખોલવામાં આવશે મિત્રો, જેમાં સરકાર દ્વારા 1000થી વધુ ટ્રેનો અયોધ્યા સુધી દોડાવવામાં આવશે મિત્રો. તમને ફરીથી જણાવી દઈએ કે 23 જાન્યુઆરી પછી ટ્રેનો સામાન્ય રીતે ચાલુ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ડુંગળીના નિકાસ બંધને કારણે ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આ બધાની વચ્ચે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં હવે ડુંગળી વેચવા યાર્ડોમાં દરરોજ 100 ગાડીઓને એન્ટ્રી આપવામાં આવશે. આ તરફ ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ મુદ્દે મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું છે કે ડુંગળી મામલે દિલ્હી સુધી વાત પહોંચી છે, તો વળી જામનગરના ખેડૂતો ડુંગળીનું વાવેતર કરેલ ખર્ચ પણ ખેડૂતોને નહીં મળતા ખેડૂતો મૂંઝાયા છે. ભાવનગર માર્કેટ યાર્ડમાં 5 દિવસ બાદ ડુંગળીની હરાજી શરૂ થશે મિત્રો. તો રાજકોટમાં ઉપલેટામાં ખેડૂતોએ ડુંગળીના હાર પહેરીને મફતમાં ડુંગળી વિતરણ કરવાનું ચાલુ કર્યું છે મિત્રો, એટલે કે ખેડૂતના હવે નસીબ ખુલી શકે છે. ત્યારબાદની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં આ વર્ષે ખેડૂતો દ્વારા મગફળી, કપાસનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું હતું. યાર્ડમાં કપાસ, મગફળી, તલ, બાજરો, સોયાબીન, ચણા સહિતના વિવિધ જણસીઓની હરાજી કરવામાં આવી હતી. મહુવા માર્કેટિંગ યાર્ડમાં 99 ગાંસડી કપાસની આવક થઈ હતી. એક મણના નીચા ભાવ 1203 રૂપિયા સુધી રહ્યા હતા અને ઊંચા ભાવ 1386 રૂપિયા રહ્યા હતા. માર્કેટ યાર્ડમાં 3548 ગુણી નવી મગફળીની આવક થઈ હતી. એક મણના નીચા ભાવ 1122 રૂપિયા રહ્યા હતા અને મગફળીના ઊંચા ભાવ 1455 રૂપિયા સુધી નોંધાવવામાં આવ્યા હતા મિત્રો. ત્યારબાદ વરસાદને લઈને વાત કરીએ તો અંબાલાલ પટેલે ડિસેમ્બરના બાકીના દિવસોમાં જણાવ્યું છે કે 18 ડિસેમ્બર પછી દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થશે અને હવામાનમાં ફેરફાર થશે. એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ગુજરાત તરફ વાદળો આવશે. વરસાદ આવે તેવા વાદળો નથી, પરંતુ થોડી રાહત રહેશે, કારણ કે ઓછા ભેજના કારણે ઉત્તર ભારતમાં ધુમ્મસ જેવું જોવા મળશે. ધીમે ધીમે હવામાનમાં ફેરફાર રહેશે. 16થી 18 ડિસેમ્બરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. અરબ સાગરનો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કારણે વાતાવરણમાં ફેરફાર થવાની શક્યતા છે. 23 ડિસેમ્બર સુધી વાતાવરણમાં મોટા ફેરફાર થશે. મજબૂત સિસ્ટમ આવશે, જે ઉત્તર ભારત સહિત રાજ્યના વાતાવરણમાં પલટો લાવશે. 23 ડિસેમ્બરે આસપાસ ઉત્તર ભારતમાં અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે કરા પડવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે મિત્રો. અને ગુજરાતમાં કમોસમી વરસાદ થવાની પણ શક્યતા અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. નાતાલના અંતમાં, નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર થવાની શક્યતા છે મિત્રો. એટલે કે હવે ગુજરાતમાં હવે બહુ ખાસ જેવું વાતાવરણ રહ્યું નથી.
જોઈએ તો લાઉડ સ્પીકરને લઈને અહીંયા ફરિયાદ કરો. આઈપીએસ ઓફિસર હસમુખ પટેલે એક્સ પર પોસ્ટ કરતા લખ્યું હતું, લાઉડ સ્પીકરને લઈને ફરિયાદ હોય તો અમને 100 નંબર પર રજૂઆત કરી શકો છો. જોકે આગામી સમયમાં શાળા અને કોલેજની પરીક્ષાઓ નજીક હોય તો રાત્રે મોડા સમય સુધી લાઉડસ્પીકર વગાડવાનો ગુનો છે. લાઉડસ્પીકર રાત્રે 10થી સવારે 6 વાગ્યા સુધી વગાડી શકાય નહીં. સવારે 6 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી લાઉડસ્પીકર અવાજની મર્યાદામાં જ વગાડી શકાય છે મિત્રો. નિયમનો ભંગ થતો હોય તો રજૂઆત કરી શકો છો મિત્રો, તેવું આઈપીએસ ઓફિસર હસમુખ પટેલે ટ્વિટર પર ટેગ કરીને કહ્યું હતું. ત્યારબાદ જાણીએ તો હવામાન વધવાની શક્યતાઓ અંગે વાત કરીએ તો ડૉક્ટર મોહંતીએ જણાવ્યું છે કે મહત્તમ તાપમાનની વાત કરીએ તો વધુ ફેરફાર થવાની સંભાવના નથી મિત્રો. લઘુત્તમ તાપમાનમાં પણ 2થી 3 દિવસ મોટા ફેરફારની શક્યતાઓ જોવા મળી રહી નથી, પરંતુ આ પછી તેમાં એકાદ ડિગ્રીનો વધારો કે ઘટાડો થઈ શકે છે. નોંધનીય છે કે દેશમાં હવામાન વિભાગ પણ આ વર્ષે ઠંડીનું જોર ઓછું રહેવાની અને શિયાળો રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે મિત્રો. તેમાં જોઈએ તો તેમણે વધુમાં જણાવ્યું છે કે રાજ્યમાં સૌથી નીચું તાપમાન નેલિયામાં 13.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે 17.7 ડિગ્રી અને ગાંધીનગરમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તાપમાનમાં આગામી સમયમાં ઘટાડો થવાની શક્યતા ઓછી છે, પરંતુ ઘટાડો થાય તો એકાદ કે 2 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે મિત્રો. એટલે કે અત્યારે કોઈ પણ જાતની ઉપાધિ જેવું રહ્યું નથી મિત્રો. ત્યારબાદના સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતોનો ઉગ્ર વિરોધ. ગુજરાતના ખેડૂતો જાય તો ક્યાં જાય? નિકાસ બંધ થતાં ડુંગળી મળી રહી નથી અને ખેડૂત રસ્તા પર ફેંકી દેવા મજબૂર થઈ રહ્યા છે. સામે સામાન્ય લોકોને મોંઘવારી નથી મળતી. ડુંગળીના ભાવને લઈને ખેડૂત આકરા પાણીએ. ગોંડલ માર્કેટયાર્ડમાં સતત બીજા દિવસે ખેડૂતોનો વિરોધ. જૂનાગઢ અને વિસાવદરમાં મામલતદારના ટેબલ પર ડુંગળી ફેંકીને નોંધાવ્યો વિરોધ. નાગરિકોએ આજે પણ માર્કેટમાં 50થી 70 રૂપિયા કિલો મળી રહી છે ડુંગળી. રાજ્યમાં હાલ લાલ લાલ ડુંગળીની ખેતી કરતા ખેડૂત જગતના તાતને જાણે મીઠી બેઠી છે. વાત જાણે એમ છે કે ડુંગળીના નિકાસ બંધના કારણે ખેડૂતોને ભાવ ન મળતા હોવાથી તેઓ ચિંતામાં મુકાયા છે મિત્રો. એટલે કે ખેડૂતોએ કર્યું છે ખૂબ જ મોટું ઉગ્ર આંદોલન મિત્રો. ત્યારબાદના સમાચાર જાણીએ તો આકાશને આંબ્યા સોનાના ભાવ, ચાંદી પણ થઈ રહી છે મોંઘી. સોનાના ભાવ પ્રતિ 10 ગ્રામના 60,000 અને ચાંદીના ભાવ પણ ડોલરે ચડ્યા છે મિત્રો. મુંબઈમાં સોનાના ભાવ શુક્રવારે તેજી જોવા મળી રહી છે. સોનાના ભાવ પ્રતિ 10 ગ્રામે રૂપિયા 63,000ને નજીક પહોંચી ગયા છે. બીજી બાજુ ચાંદીના ભાવમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. નિષ્ણાતોના મુજબ એક સમયે પ્રતિ 10 ગ્રામના ભાવ 60,000ના સ્તરે વેચાતું સોનું આજે મોંઘું થઈ ગયું છે. આગામી સમયમાં સોનાના ભાવમાં ઉછાળો જોવા મળી શકે છે મિત્રો. તો છેલ્લા કેટલાક દિવસથી સોનાના ભાવમાં કોઈ પણ જાતનો ઘટાડો જોવા મળ્યો નતો, જેથી કરીને અત્યારે શુક્રવાર અને ગુરુવારે 2 દિવસથી સોનાના ભાવમાં તેજી આવી રહી છે મિત્રો. તે 63,000ને પાર થઈ રહ્યું. જોઈએ તો લાઉડ સ્પીકરને લઈને અહીંયા ફરિયાદ કરો. આઈપીએસ ઓફિસર હસમુખ પટેલે એક્સ પર પોસ્ટ કરતા લખ્યું હતું, લાઉડ સ્પીકરને લઈને ફરિયાદ હોય તો અમને 100 નંબર પર રજૂઆત કરી શકો છો. જોકે આગામી સમયમાં શાળા અને કોલેજની પરીક્ષાઓ નજીક હોય તો રાત્રે મોડા સમય સુધી લાઉડસ્પીકર વગાડવાનો ગુનો છે. લાઉડસ્પીકર રાત્રે 10થી સવારે 6 વાગ્યા સુધી વગાડી શકાય નહીં. સવારે 6 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી લાઉડસ્પીકર અવાજની મર્યાદામાં જ વગાડી શકાય છે મિત્રો. નિયમનો ભંગ થતો હોય તો રજૂઆત કરી શકો છો મિત્રો, તેવું આઈપીએસ ઓફિસર હસમુખ પટેલે ટ્વિટર પર ટેગ કરીને કહ્યું હતું. ત્યારબાદ જાણીએ તો હવામાન વધવાની શક્યતાઓ અંગે વાત કરીએ તો ડૉક્ટર મોહંતીએ જણાવ્યું છે કે મહત્તમ તાપમાનની વાત કરીએ તો વધુ ફેરફાર થવાની સંભાવના નથી મિત્રો. લઘુત્તમ તાપમાનમાં પણ 2થી 3 દિવસ મોટા ફેરફારની શક્યતાઓ જોવા મળી રહી નથી, પરંતુ આ પછી તેમાં એકાદ ડિગ્રીનો વધારો કે ઘટાડો થઈ શકે છે. નોંધનીય છે કે દેશમાં હવામાન વિભાગ પણ આ વર્ષે ઠંડીનું જોર ઓછું રહેવાની અને શિયાળો રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે મિત્રો. તેમાં જોઈએ તો તેમણે વધુમાં જણાવ્યું છે કે રાજ્યમાં સૌથી નીચું તાપમાન નેલિયામાં 13.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે 17.7 ડિગ્રી અને ગાંધીનગરમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તાપમાનમાં આગામી સમયમાં ઘટાડો થવાની શક્યતા ઓછી છે, પરંતુ ઘટાડો થાય તો એકાદ કે 2 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે મિત્રો. એટલે કે અત્યારે કોઈ પણ જાતની ઉપાધિ જેવું રહ્યું નથી મિત્રો. ત્યારબાદના સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતોનો ઉગ્ર વિરોધ. ગુજરાતના ખેડૂતો જાય તો ક્યાં જાય? નિકાસ બંધ થતાં ડુંગળી મળી રહી નથી અને ખેડૂત રસ્તા પર ફેંકી દેવા મજબૂર થઈ રહ્યા છે. સામે સામાન્ય લોકોને મોંઘવારી નથી મળતી. ડુંગળીના ભાવને લઈને ખેડૂત આકરા પાણીએ. ગોંડલ માર્કેટયાર્ડમાં સતત બીજા દિવસે ખેડૂતોનો વિરોધ. જૂનાગઢ અને વિસાવદરમાં મામલતદારના ટેબલ પર ડુંગળી ફેંકીને નોંધાવ્યો વિરોધ. નાગરિકોએ આજે પણ માર્કેટમાં 50થી 70 રૂપિયા કિલો મળી રહી છે ડુંગળી. રાજ્યમાં હાલ લાલ લાલ ડુંગળીની ખેતી કરતા ખેડૂત જગતના તાતને જાણે મીઠી બેઠી છે. વાત જાણે એમ છે કે ડુંગળીના નિકાસ બંધના કારણે ખેડૂતોને ભાવ ન મળતા હોવાથી તેઓ ચિંતામાં મુકાયા છે મિત્રો. એટલે કે ખેડૂતોએ કર્યું છે ખૂબ જ મોટું ઉગ્ર આંદોલન મિત્રો. ત્યારબાદના સમાચાર જાણીએ તો આકાશને આંબ્યા સોનાના ભાવ, ચાંદી પણ થઈ રહી છે મોંઘી. સોનાના ભાવ પ્રતિ 10 ગ્રામના 60,000 અને ચાંદીના ભાવ પણ ડોલરે ચડ્યા છે મિત્રો. મુંબઈમાં સોનાના ભાવ શુક્રવારે તેજી જોવા મળી રહી છે. સોનાના ભાવ પ્રતિ 10 ગ્રામે રૂપિયા 63,000ને નજીક પહોંચી ગયા છે. બીજી બાજુ ચાંદીના ભાવમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. નિષ્ણાતોના મુજબ એક સમયે પ્રતિ 10 ગ્રામના ભાવ 60,000ના સ્તરે વેચાતું સોનું આજે મોંઘું થઈ ગયું છે. આગામી સમયમાં સોનાના ભાવમાં ઉછાળો જોવા મળી શકે છે મિત્રો. તો છેલ્લા કેટલાક દિવસથી સોનાના ભાવમાં કોઈ પણ જાતનો ઘટાડો જોવા મળ્યો નતો, જેથી કરીને અત્યારે શુક્રવાર અને ગુરુવારે 2 દિવસથી સોનાના ભાવમાં તેજી આવી રહી છે મિત્રો. તે 63,000ને પાર થઈ રહ્યું.